અમે રહીશી નળિયા કોલોની, ઉપલેટા રોડ. અમારે ગંદુ પાણી, સેફ્ટીનું પાણી આવે છે. વરસ દી થયા ઘરમાં સેફ્ટીનું પાણી ગંદુ આવે છે, એટલે અમે આ બાયુને લઈને આવ્યા છે નગરપાલિકાએ. વરસ દી થવા આવ્યો, લોકડાઉન થયું ને ત્યારનું ગંદુ જ પાણી આવે છે. આઠ દી આવ્યું આજ વખતે ગંદુ હાવ ગટરનું.
અમે નરિયા કોલોની વિસ્તારમાં રહીએ છીએ. અમારે રોડ બન્યા નથી અમારી ગલીમાં, ને રોડ નથી બન્યા ને ભૂગર્ભ ગટરનું પાણી અમારે જાતું નથી, એની હિસાબે અમારે રોડ નથી બન્યા તો પાણી બધું અમારી ગલીમાં આવે છે આખી કોલોનીનું. ને અમારી આખી કોલોનીમાં રોડ બન્યા છે ને અમારી ગલીમાં કેમ નથી બન્યો રોડ? એની પ્રોબ્લેમ હાટું થઈને અમે અહીંયા આવ્યા છીએ. એટલે ભૂગર્ભ ગટરનું પાણી અંદર ભૂગર્ભ ગટરમાં જાતું જ નથી, ગટર એમને એમ ભરેલી ને ભરેલી રહી છે. એ ભરાઈ જાય પાણી એટલે બધું અમારે પીવાના પાણીના નળની કનેક્શનની અંદર જાય છે, બીજું પાણી અમારી ગલીમાં આવે છે, એટલે એ મિક્સ પાણી થઈ જાય છે બધું પીવાનું. અમારે પાણીનું કાંઈ નક્કી નથી હોતું, સાત દિવસે આવે, આઠ દિવસે આવે. અમને રજૂઆત કરવા એ એમ કહેતા હતા કે થઈ જશે ને હમણાં મોકલીશ, એ થઈ જશે ને હમણાં મોકલીશ. બધાય બીમાર તો પડતા જ, અત્યારે આ રોગચાળો છે તો બીમાર તો પડે, ઝાડા ઉલટી બધાયને થઈ જાય.
અમારે નરિયા કોલોનીમાં વરસથી ત્યાં ગંધારું પાણી આવે છે. અમે બિસ્લેરીનું લઈ લઈને પાણી, અને રોડ બધાય ગલીમાં રોડ બન્યા, અમારી ગલીમાં કેમ ન બનાવ્યા? આમ તો મત લેવા તો ગાડીઓ મોકલો છો અને અમારા માટે તો કાંઈ નથી કરતા. એક રોડ કેમ અમારો મૂકી દીધો? એક ગલી કેમ મૂકી દીધી અમારી? ગંધારું પાણી આવે સાવ, મોઢામાં ન કરે, બિસ્લેરીનું પાણી પીસી અમે તો હું કાંઈ આપણે મફત દેશે બિસ્લેરીનું પાણી? એક વરસ ઉપર થયું ને લોકડાઉન થયું ને ત્યારનું કોઈ જવાબ નથી દેતો. અમે તો બોલી બોલીને વયા જાય છીએ કોઈ, અને નથી રોડ બનાવતા, નથી પાણી, હાવણા લઈશી, ડોલું લઈશી, કાંઈ અમારું વૈરું નહીં. એ જ ખાડા ખોદીને વયા ગયા, હમણાં ઢગલા ધૂળના ઢગલા કરીને વયા ગયા.